ભરૂચ જિલ્લામાં થર્ટી ફર્સ્ટ ડિસેમ્બર અને નવા વર્ષ બે હજાર છવ્વીસના સ્વાગતને લઈને પોલીસ વિભાગ સંપૂર્ણ એલર્ટ મોડમાં રહ્યો હતો. અંકલેશ્વર શહેરના વિવિધ વિસ્તારોમાં સંધ્યાકાળથી જ સઘન વાહન ચેકિંગ તથા પેટ્રોલિંગ પણ શરૂ કરાયું હતું. અંકલેશ્વર શહેર તેમજ સમગ્ર ભરૂચ જિલ્લામાં થર્ટી ફર્સ્ટ ડિસેમ્બર અને નવા વર્ષ બે હજાર છવ્વીસના સ્વાગતને ધ્યાનમાં રાખીને પોલીસ વિભાગ સંપૂર્ણ એલર્ટ મોડમાં આવી ગયો છે. શહેરના વિવિધ વિસ્તારોમાં સંધ્યાકાળથી જ સઘન વાહન ચેકિંગ અને પેટ્રોલિંગ શરૂ કરવામાં આવ્યું હતું. થર્ટી ફર્સ્ટ ડિસેમ્બરની ઉજવણી અને પાર્ટીઓના આયોજનને લઈ પોલીસ દ્વારા સુરક્ષા વ્યવસ્થા વધુ કડક બનાવવામાં આવી. શહેરમાં તેમજ જિલ્લામાં આવેલા ફાર્મ હાઉસો અને હોટલો પર પણ પોલીસ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ સતત નજર રાખી રહી હતી. પોલીસ વિભાગ દ્વારા કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે પૂરતી તકેદારી રાખવામાં આવી. જાહેર સ્થળો પર પેટ્રોલિંગ વધારવામાં આવ્યું તેમજ શંકાસ્પદ પ્રવૃત્તિ પર ખાસ ધ્યાન આપવામાં આવ્યું. પોલીસ દ્વારા નાગરિકોને શાંતિપૂર્ણ રીતે નવા વર્ષની ઉજવણી કરવા માટે સરાહનીય કામગીરી કરી હતી. વિડીયો જર્નાલિસ્ટ ઇમ્તિયાઝ પઠાણ સાથે Satya tv news, Ankleshwar.